મિત્રો, સ્વાગત છે આજનું અમારા નવા વિડીયોમાં કે ગુજરાતમાં ગુંજતું એવું નામ માયરા સોયા. બે મહિના પહેલાં તેમનું મૃત્યુ થઈ ગયું હતું અને તેમને આત્મહત્યા કરી હતી. અને તે વિશે વાત કરવામાં સોશિયલ મીડિયા પ્રમાણે વાત કરવામાં આવે તો બબુનું અને જયેશ સોડા સાથે તેમનું અફેર ચાલતું હતું. તો મિત્રો, સોશિયલ મીડિયા પ્રમાણે જાણવામાં આવે છે કે બબુ અને જયેશ સોડાને અફેર હતું. અફેર હતું એટલે બબુએ બબુ તેની સાથે તે લાઈવ પ્રોગ્રામમાં અને ગીતોમાં પણ તેમની સાથે રહેતા અને જયેશ સોડાએ તેમને કોલ આપ્યા હતા કે હું તારી જોડે લગ્ન કરીશ. અને બબુ બબુને પણ વિશ્વાસ હતો કે તે મારી જોડે લગ્ન કરશે મિત્રો. અને મિત્રો, માયરા સોયા માયરા સોયાને તેના મા બાપ તેમને પૂછતા કે બેટા, તું જયેશ સોડા સાથે લાઈવ પ્રોગ્રામમાં જાય છે તો તને કાંઈ વાંધો તો નથી ને? તો માયરા સોયાએ તેમના માતા પિતાને કહ્યું કે મમ્મી, ના, કાંઈ વાંધો તો નથી, પણ એ જયેશ સોડા અને મારી સાથે રિલેશન ચાલુ છે. તો તેની મમ્મીએ તેને એમ પૂછ્યું કે જયેશ સોડા પરણેલા તો નથી ને? તો માયરા સોયાએ એમને એમ કીધું કે ના, જયેશ સોડા તો પરણેલા તો નથી અને તેમને એમ મને કહ્યું છે કે તમે હું તારી સાથે લગ્ન કરીશ. અને માયરા સોયાને પણ વિશ્વાસ હતો. તો મિત્રો, ઘટના એવી બની કે જ થોડાક દિવસો પછી તેમની મમ્મી માયરા સોયાનો ફોન ચેક કર્યો અને યુટ્યુબમાં જોતા યુટ્યુબમાં જોતા જ જયેશ સોડા અને તેમના બે બાળકોના વીડિયો વિડીયા યુટ્યુબમાં જોવા મળ્યા. તેમની મમ્મીએ માયરા સોયાને તરત જઈને પૂછ્યું કે બેટા, આ જયેશ સોડા તો પરણેલા છે. તો માયરા સોયાએ રડતા રડતા એમ કહ્યું કે હા મમ્મી, મને હવે ખબર પડી છે કે જયેશ સોડા પરણેલા છે, તેમને મને દગો આપ્યો છે. તો તેમની મમ્મીએ પૂછ્યું કે હવે બેટા, તું શું કરીશ? તો તે તો તેની માયરા સોયાએ એમને એમ કહ્યું કે મમ્મી, હવે તું કે એમ કરું. તો તેની મમ્મી એમ કહે છે કે મમ્મી કે બેટા, તું હવે તેને ભૂલી જા.
તો માયરા સોયાએ કાંઈ કીધું નહીં. અને મિત્રો, થોડાક દિવસો પછી માયરા સોયાએ આત્મહત્યા કરી. મિત્રો, સોશિયલ મીડિયામાં જોવા મળેલ વિડીયાના આધારે મિત્રો વિડીયો બનાવેલો છે. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, તેથી આવા વિડીયો આગળ તમને જોવા મળશે. જય માતાજી.